Chhotauddepur લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ આજે ફોર્મ ભર્યું હતું. જોકે ફોર્મ ભરતા પહેલાં તેઓએ કોંગ્રેસ કાર્યાલય ખાતે જંગી જાહેર સભા સંબોધી હતી. જોકે આ જાહેર સભામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ જંગી જાહેર સભામાં જગદીશ ઠાકોરે ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા હતા. જોકે આગામી આ લોકસભા ચૂંટણીમાં તેઓ કોંગ્રેસ વિજયી થશે તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. આજે ભાજપ ઉમેદવાર દ્વારા પણ પોતાનું નામાંકન પત્ર ભરવામાં આવ્યું હતું, ત્યારે આજે કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ પણ પોતાનું ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભરતા પહેલાં તેમણે જાહેર સભા સંબોધી હતી અને જાહેર સભામાં પોતાની જીતની આશા પણ તેમણે વ્યક્ત કરી હતી.
આજે હિન્દુઓનો આસ્થાનો દિવસ, નવરાત્રિની આઠમ ને આઠમના દિવસે અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે પાર્ટીએ જે મારી પસંદગી કરી છે એનું નોમિનેશન ફોર્મ માનનીય કલેક્ટરશ્રીની ઓફિસમાં રજૂ કર્યું છે. મને વિશ્વાસ છે કે આ એકવીસ સંસદીય મત વિસ્તારની બેઠક કોંગ્રેસ એકસો ને એક ટકા જીત મેળવશે.
રાષ્ટ્રીય નેતા કોઈ સભા ગજવશે આપણા જિલ્લામાં?
એ બધું પછીનો વારો છે. આજનો વાત પૂરો, આજે વાત પૂરી કરીએ દાદા, પછી વાત કરશું વન ટુ વન.